નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટ મામલે રાજકીય માહોલ ગરમાયો હતો. નાનપુરા કોંગ્રેસ કાર્યાલય ખાતે સુરત ભાજપ કાર્યકરોએ કાર્યક્રમ રાખી વિરોધ સાથે રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું.
ઓગણીસો ને આડત્રીસ ની અંદર નેશનલ હેરાલ્ડ કરીને કંપનીની સ્થાપના થઈ, ત્યારે એમના પાંચ હજાર શેર હોલ્ડર્સ હતા. બે હજાર આઠની સાલની અંદર આ કંપની ફડચામાં ગઈ, એમને નેવું કરોડ રૂપિયાનો લોસ થયો અને એ વખતે સત્તામાં કોંગ્રેસ પાર્ટી હતી. કોંગ્રેસ પાર્ટીએ એક રાજકીય પક્ષે નેવું કરોડ રૂપિયા નેશનલ હેરાલ્ડને આપ્યા કે એમની લોન, એમના જે ટેક્સીસ છે, એમનો પગાર છે, એ બધું લોકોને ચૂકવે. અને એની સામે આ નેવું કરોડની લોન જ્યારે એમને પરત કરવાની આવી ત્યારે એ કંપની ફડચામાં હતી, એ પરત કરી શકે એ પરિસ્થિતિમાં નહીં હતી. એના કારણે કોંગ્રેસે એક નવી કંપની બનાવી. એ કંપનીની અંદર આડત્રીસ ટકા શેર સોનિયા ગાંધીના, આડત્રીસ રાહુલના અને ચોવીસ ટકાની અંદર મોતીલાલ વોરા અને ઓસ્કાર ફર્નાન્ડિસ, આ ચાર જણાના હંડ્રેડ પર્સન્ટ વોટ સાથે એક યંગ ઇન્ડિયા એક યંગ ઇન્ડિયા કંપની ચાલુ કરવામાં આવી. આ કંપનીના શેર હોલ્ડર્સ હતા નવ કરોડ જેટલા શેર હોલ્ડર્સ એમના હતા. આ નેવું કરોડની પ્રોપર્ટી ની સામે આ યંગ ઇન્ડિયા કંપનીએ આખી કંપની લઈ લીધી. આ કંપનીની સાથે સાથે એમની મિલકતો આવી. એમની મિલકતો દિલ્હી, મુંબઈ, લખનઉ, ભોપાલ અને પટનામાં બે હજાર કરોડની પ્રોપર્ટી. હવે તમે સમજી શકો છો કે એક રાજકીય પક્ષ નેવું કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરે અને બે હજાર કરોડની પ્રોપર્ટી એમના હાથમાં આવે તો આનાથી મોટો ગોટાળો શું હોઈ શકે? આ જ વસ્તુ કોઈ કંપનીએ કરી હતી તો આપણી કોઈ પણ સરકાર હતી કે કોઈ પણ કોંગ્રેસ હતી તો પણ એમની સામે એમણે સવાલો કર્યા હતા. તો જ્યારે એક પાર્ટી તરીકે એક પહેલો તો પ્રશ્ન એ છે કે કોઈ પાર્ટી, કોઈ પણ પાર્ટી, રાજકીય પાર્ટી કોઈ કંપનીને લોન નહીં આપી શકે. એ નેવું કરોડની લોન ત્યાંથી જ શરૂઆત થઈ ગોટાળાની. એટલા માટે જ આજે વિરોધ થઈ રહ્યો છે. એમના કેસો ચાલી રહ્યા છે. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી બેવ જવાબ આપવાથી છુપાય છે, એવો કોર્ટની સામે આવવા માટે બી ખચકાય છે, નવા નવા કારણો કહીને સમય બગાડી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દેશભરની અંદર પૂછે છે કે આવું શા માટે? જેમણે ગોટાળો કર્યો છે એમની પર એક્શન લેવામાં આવે, આ જ વાત છે.